નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Prakop News. સમાચારમાં વાત કરીશું નરોડામાં ૩ કુંડી ગાયત્રી યજ્ઞનું શુભ આયોજન. માગશર સુદ પૂનમના પાવન અવસરે નરોડા ખાતે વૈદિક પરંપરા અને શાંતિ માટે ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના રહીશો અને આમંત્રિત મહેમાનોની મોટી સંખ્યામાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. આ યજ્ઞ ગાયત્રી પરિવારના નારણપુરાના સહયોગથી પ્રવીણભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ યજ્ઞ ૨૫, તુલસી બંગલો, સરદાર ચોક, કૃષ્ણનગર, નરોડા ખાતે યોજાયો હતો, જ્યાં વૈદિક ગાયત્રી મંત્રો અને મહામૃત્યુંજય મંત્રોના મંત્રોચ્ચાર સાથે ૩ કુંડી ગાયત્રી યજ્ઞનું આહુતિઓ અર્પણ કરવામાં આવી હતી. આ પવિત્ર યજ્ઞ ચી કીર્તનના સફળતાના આશીર્વાદ માટે સમર્પિત હતો, જે ઓસ્ટ્રેલિયામાં વધુ અભ્યાસ માટે પોસ્ટ ગ્રેજ્યુએટ થવા જઈ રહ્યો છે. સંગીતમય વાતાવરણમાં યોજાયેલા આ યજ્ઞમાં સંગીત વૃંદ દ્વારા ભજનો અને ભક્તિ ગીતો પ્રસ્તુત કરવામાં આવ્યા હતા, જે ઉપસ્થિત શ્રદ્ધાળુઓ માટે આહલાદક અને શાંતિમય અનુભવ સાબિત થયો હતો. આ યજ્ઞનો મુખ્ય હેતુ ન માત્ર અરજદારની સફળતા માટે પ્રાર્થના, પણ સામાન્ય સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે વૈદિક શક્તિઓનું આહ્વાન કરવો હતો. શ્રદ્ધાળુઓએ આહુતિઓ સાથે પવિત્ર યજ્ઞમાં ભાગ લીધો હતો. આ અનોખા યજ્ઞ કાર્યક્રમની અંતે હાજર રહેલા તમામ મહેમાનો અને પરિવારજનો માટે પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું અને સૌએ શ્રદ્ધાપૂર્વક આ પવિત્ર પ્રસંગને માણ્યો હતો. આવા નવા સમાચાર માટે જોડાયેલા રહો Prakop News સાથે.